જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. આજનો બ્લોગ વિડીયો છે તો આપણે ખેતરમાં જઈ રહ્યા છીએ અને કેટલો વરસાદ પડ્યો એ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો બનાવી રહેજો આપણા વિડીયોમાં. વગા અંદર કેટલું પાણી ભરાયું છે. આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેહર રાજા ડીજીટલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાતના વરસાદ ફૂલ પડ્યો છે તો તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. જોઈ શકો આ બધું પાણી પાણી થઈ ગયું છે. બનાવે તો આપણે છેક સુધી વિડીયોમાં. ટૂંક જ સમયમાં આપણા હોગાની અંદર આવી ગયા છીએ. કેટલું પાણી ભરાયું છે, કેટલું જ્યુસ છે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. બનાવે રહેજો આપણા વિડીયોમાં. જોઈ શકો છો મિત્રો, આપણા જે ગામની કચરાપેટી આવે એ કચરાપેટી બનાવેલી છે અને આ છે આપણે ડેરી, દૂધ ભરવા માટે આ ડેરી બનાવેલી છે, જોઈ શકો છો. અને આ છે કચરાપેટી, આ કચરાપેટી બનાવેલી છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, આપણે છે આ ઓગું, આખા ગામનું પાણી આના અંદર આવે છે. તો પાણી રાતના ફૂલ વરસાદ પડ્યો તો એટલા માટે ફૂલ પાણી ભરાઈ ગયું છે, જોઈ શકો છો. જો અહીંયા પાણી જાય છે, ગરનાળા ને હરનાળા ફેદાઈ ગયા, એટલો વરસાદ પડ્યો છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતે ખૂબ સપોર્ટ કરતા રહેજો. આવા નવા નવા બ્લોગ વિડીયો આવતા રહેશે. અમે કચરાપેટી છે અને ઓગું આપણે આખા ગામનું પાણી અહીંયા ફૂલ વરસાદ આવશે એ દિવસ તમને બતાવશું કે કેટલું પાણી જાય છે. આ વિડીયો સપોર્ટ કરતા રહેજો. જો આ નવા ઓગા પડી ગયા, એટલો વરસાદ પડ્યો. તો બનાવી રહેજો આપણા વિડીયોમાં. આપણે ખેતરની અંદર સાર લેવા પહોંચી જાય છીએ. તો છેક સુધી નજારો જોઈ શકો છો. એકદમ લોકેશન ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે, એકદમ લીલોતરી વાતાવરણ થઈ ગયું છે, તો જોઈ શકો છો. આ વિડીયોને સપોર્ટ કરતા રહેજો. આટલા વિડીયો આપણે પૂરો કરી છે અને હવેથી ફૂલ વરસાદ આવશે તો આ વઘાની અંદર કેટલું પાણી ભરાઈને જાય એ તમને બતાવવાનો પ્રયત્ન કરશું. જય માતાજી.